Rajkot પંથકમાં ફરી એકવાર દીપડાની દહેશત. જીવાપર ગામે દીપડાએ વાછરડી અને વાછરડાનું મારણ કર્યાનો લોકોનો દાવો. છેલ્લા થોડા દિવસથી જીવાપર ગામમાં દીપડો આંટાફેરા મારતો હોવાનો લોકોનો દાવો, જેથી જીવાપર ગામની સીમમાં વન વિભાગે પાંજરું મૂક્યું છે. રાજકોટના ગ્રામ્ય પંથકમાં ફરી દીપડાની દહેશત. પાળતુ પશુઓનું મારણ કર્યાનો દાવો ગ્રામજનોએ કરતા વન વિભાગે પાંજરું ગોઠવ્યું છે.
આજે દીપડો એક મહિના ઉપરથી અહીંયા જીવાપર ગામમાં વાડી વિસ્તારમાં રહે છે. 3-4 વાસણોનું મારણ કરેલ છે. ખેડૂતોએ જોયો છે હોતન, પણ છતાં પિંજરું વન વિભાગને જાણ કરેલી, 2 પિંજરા મેકેલ છે, છતાં પિંજરામાં આવેલ નથી.
કેવી દહેશત છે ગામમાં?
ગામમાં તો હવે જો ખેડૂતો બૈરાઓ વાડીએ દિવસના જાતા પણ બીવે છે. એટલે એવી અમારી વિનંતી છે કે આ દીપડાને ઝટ પકડવાની કોશિશ સરકાર કરે એવી.